જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati ને આજે આપણે આવી ગયા છીએ લાઠીદડની બાજુમાં.
લાઠીદડની બાજુમાં જે આપણે બળિયા બાપુનો આશ્રમ છે ત્યાં આવી ગયા છીએ હું અને ચિરાગ કાકા. અહીંયા હે ને શ્રાવણ મહિનાના અર્થે, જે શ્રાવણ મહિનો પૂરો થાય ને એના અર્થે એક જબરદસ્ત બહુ 11,000 બાળક બટુક ભોજન રાખેલ છે. તમને બતાવું મારી પાછળ અત્યારે જો અંદર ધૂન ચાલુ છે, તમે જોઈ શકો છો જો પાછળ. અને જો અહીંયા સરનામાની વાત કરીએ ને તો આપણે લાઠીદડ જતા વચમાં જ આવે છે, સમઢિયાળા વટીને તરત જ તે, બરોબર? બળિયા બાપુના આશ્રમ તરીકે ઓળખાય છે. અહીંયા હે ને પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે, ત્રિવેણી આશ્રમ છે. અને હે ને અહીંયા તમને જે હર ખેલી શ્રાવણ મહિનો પૂરો થાય ને એના એન્ડમાં છેલ્લા દિવસે બટુક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. હાલખોરે તો બહુ મોટો આયોજન કરેલ છે, કારણ કે અહીંયા હે ને 11,000 બાળકોનું બટુક ભોજન રાખેલ છે. તો તમે જોઈ શકો છો. અને તમને ને અંત સુધી જોડાયેલા રહેજો, તમને હે ને નવું નવું જે બાળકો જે આવવાના ને અલગ અલગ સ્કૂલના, કેમ કે 11,000 બાળકો તો કઈ રીતના ભેગા કરવા, એટલે બધી સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે એને ઇન્વાઇટ કરેલા છે, બરોબર? તો જોડાયેલા રહેજો અંત સુધી, તમને બહુ મજા આવશે આપણા વ્લોગમાં જોવાની. બીજું શું કહેવા માંગુ?
બનેલા રહેજો અને વિડીયોમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
પંચમુખી હનુમાનજી મહારાજની જય, બળિયા બાપુની જય. આપણે જે પ્રસાદ લઈ રહ્યા છીએ તે પ્રસાદ માટે 5 દાતાઓ છે. તે દાતાઓના નામ 5 દાતા. પહેલા દાતા છે સ્વ રેવાબેન ભૂપતભાઈ માથોળિયા, હસ્તક મહેશભાઈ ભૂપતભાઈ માથોળિયા Lathidad, Anjani Spinflex private limited Botad, sky Spinflex private limited Lathidad. 3 નંબરમાં સાગરભાઈ ચંદ્રકાંતભાઈ ઠાકર મોરબી, 5 નંબરમાં ખોડુભાઈ રાઠોડ ભાયલા. આ 5 ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તમે પ્રસાદ લઈ રહ્યા છો. પહેલી વખત પ્રસાદ પહેલા કાઉન્ટરે, બીજી વખત પ્રસાદ લેવા માટે બીજા કાઉન્ટરે, એની આગળ જાવ એટલે દાળ ભાત છે. પ્રસાદ જેમાં પછી ડીશ વાટકી આપણે ટ્રેક્ટરની ટોલીઓમાં મૂકવાની છે. દરેક નાના ભૂલકાઓને પ્રસાદ ચાલુ છે. ચાલો ચાલો ચાલો.
બાપુ જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
આપણા પ્રખ્યાત વિશ્વ પ્રસિદ્ધ સંત જેને કહી શકાય એવા બળિયા બાપુના સાનિધ્યમાં આજનું જે કાર્ય થઈ રહ્યું છે એના વિશે આપ શું કહેશો?
બાપુનું જે તપ અને ભજન અને એની ભાવ જે હતો એ દિન પ્રતિદિન જે વધતો જાય છે. બાપુ હતા બળિયા બાપુ, મારા માટે તો હૃદયના બેઠેલા છે બાપુ. એવા અમારા બળિયા બાપુ આપણા બોટાદ નહીં, ગુજરાત નહીં, આખા ભારતના વિશ્વની અંદર જે આવા કોઈ સંત મહાપુરુષો હોય છે એમાં એક છે આ એક મહાપુરુષોમાં. એ આજે આ એક મહિનાથી સતત રામધૂન અખંડ અને એની પાછળ પૂર્ણાહુતિના દિવસે ગાય માતાને લીલો ચારો,
લાડવા,
બાળકોને લાડવા ગાય માતાને જમાડવામાં આવ્યા છે. પછી 11,000 બાળકો અને પ્લસ દક્ષિણા પણ દેવાની ને, દરેક બાળકોને જમાડવાના પ્લસ 10-10 રૂપિયા દક્ષિણા પણ દેવાની બાળકોને.
વાહ વાહ. અને બાપુ, બીજું આપણી આ સનાતન સંસ્કૃતિ છે, એ સનાતન સંસ્કૃતિ તરફ એક પગલું વધારે આગળ ભરવા માટે આ બળિયા બાપુના આશ્રમની માલિકો જે સેવા કાર્ય થઈ રહી છે એના તમે કઈ રીતે બિરદાવશો?
સનાતન ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટેના જે કંઈ પ્રયત્નો હોય અને જે આયામો આવે એ દરેક આયામો આ આશ્રમમાં થાય છે. બાળકોને સંસ્કાર આપવા, ગૌ માતાની સેવા કરવી. અહીં સાંજે આવો, રાત્રિના સમયમાં એટલા બધા યુવાનો નહીં તો બહાર રોટલા તોડતા હોય, પાનના ગલ્લા પર બેઠા, એની બદલામાં અહીંયા સેવા કરવાવાળા યુવાનો આવે છે.
100%.
રાત્રે ગાય માતાની સેવા કરે, દિવસ આખો પોતાનું કાર્ય કરે, નિજી રોજગાર, અને રાત્રિના સમયમાં એ સેવાનું કાર્ય કરે છે. એ લોકો રાત્રે 10, 11, 12 વાગ્યા સુધીમાં સેવાનું કાર્ય આપે. આ સનાતન સંસ્કૃતિની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું કાર્ય કરી રહ્યા છે બધા લોકો.
બાપુ, આપ ક્યાંથી પધાર્યો છો ને આપનો પરિચય પણ સાથે સાથે કહી દો.
હું બરવાળાથી આવ્યો છું. લક્ષ્મણજી મંદિર અમારું આશ્રમનું નામ છે. મારું નામ છે મહામંડલેશ્વર જગદેવદાસજી મહારાજ.
અને આ સેવા કાર્ય જે થઈ રહ્યું છે એના વિશે એક ફૂલની પાંખડી જેવા અમને શબ્દ સાંભળી અમને પણ આનંદ આવ્યો. વિશેષ તમે આ આપણા સંસ્કૃતિના આપણા દર્શક મિત્રોને, આપણા હિન્દુ ભાઈઓને તમે શું કહેવા માંગશો?
આપણા સનાતન ધર્મના સંસ્કૃતિના જે યુવાનો છે હિન્દુ, દરેકને આવા ધાર્મિક કાર્યોમાં અને જ્યાં ખાસ તમે બરવાળા અને આ બોટાદ, લાઠીદડ આના આસપાસ રહેતા હોય તો ખાસ અહીંયા ધૂનમાં હાજર રહો. આ એક અહીંયા એક ઉર્જાનો નવો સ્ત્રોત ઊભો થાય, તમારા જીવનમાં સારો વિચારો, સારું જીવન બને છે, ઉત્તરોત્તર પ્રગતિ થાય. અહીંયા આવે ને એ માણસની અંદર ઉર્જાથી ભરપૂર બની જશે. આ વાતાવરણ શુદ્ધ અને તપસ્વી બાપુની તપનું જે અહીંયા જે ઉર્જા ભરેલી છે એની કોઈ વર્ણન ન થઈ શકે એવું.
બોલો રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય, મહારાજની જય, જય શ્રી રામ.
હનુમાન